હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં ભચાઉના મધ્યે કેદારનાથ થીમ પર જ્યોતિર્લિંગ મંદિર આકર્ષણનું કેન્દ્ર બન્યું કચ્છના પ્રવેશ દ્વાર સમા બચાવ પાસે આવેલા મામાદેવના મંદિરના મધ્ય ભાવિ ભક્તોની ભીડ જોવા મળી રહી છે દર રવિવારે મામાધામ મધ્ય મેળા જેવો માહોલ રહે છે મંદિર તેમજ દાતા પરિવાર તરફથી પ્રસાદનું આયોજન કરાય છે સાથે ફેમિલી સાથે ભાવિ ભક્તો અહીં દર્શનાર્થે આવે છે નાના બાળકોને મનોરંજન હેતુ રમત સાધનો મુકાયા છે ભક્તો જણાવ્યું હતું કે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસ છે ત્યારે મામાદેવ મંદિરના મધ્યે કેદારનાથ થીમ પર બનેલ મંદિર અને જ્યોતિર્લિંગ આકર્ષણ નું કેન્દ્ર બન્યું છે લોકો શહેર તેમજ આસપાસના વિસ્તારોમાંથી ભારે ભીડમાં જોવા મળી રહ્યા છે સમગ્ર આયોજન અને સંચાલન ભચાઉ મામાદેવ મિત્રમંડળના જયપાલસિંહ જાડેજા દિગ્વિજયસિંહ જાડેજા અમિતભાઈ ભલસોડ વાલજીભાઈ પ્રજાપતિ અલ્પેશ રાવલ મહંત બાપુશ્રી તથા મંડળ સહિત જહેમત ઉઠાવી રહ્યા છે અહેવાલ અલ્પેશ પ્રજાપતિ ભચાઉ કચ્છ નમસ્કાર દર્શક મિત્રો હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે જય માદેવ ખાસ કેદારનાથિર બનાવતું છે આ વિચાર તમને કઈ રીતના આવ્યો અમે ગયા વર્ષે શ્રાવણ માસ દરમિયાન અહીં કે હિમાલય પર્વતનું નિર્માણ કર્યું સાથે અમે આખા મહિના દરમિયાન બાર જ્યોતિર્લિંગ ગોર્ધન પર્વત તેમજ અમરનાથની ગુફા અને અમરનાથ ભગવાનનું શિવલિંગ અમે ગયા વર્ષે બનાવ્યું હતું અને આખા શ્રવણ માસ દરમિયાન હજારો ભાવિક માતા દર્શન કર્યા અને અમે એવું વિચારતા હતા કે આવતા વર્ષે આપણે શું કરશું શ્રાવણ માસ દરમિયાન પણ આ કડિયુગના રાજા સાત સાત સરકાર અને ભગવાન શિવજી એમની જતામાંથી પ્રગટ કરેલા દેવ છે તો અમે મામા સરકારને ડેલી અરજ કરતા બાબા તમે જે વિચાર આપશો એ પ્રમાણે અમે આગળ વધશું

કેદારનાથ ભગવાન ના દર્શન કરવા માટે પધારો સાથે મામાદેવ ખાતે કઈ કઈ પ્રવૃત્તિઓ ચાલી રહી છે ધાર્મિક અત્યારે અત્યારે અમારા મામાદેવના એક ભક્ત છે અમને મૂક્યા છે જે નિયમી દીકરીઓ છે જે દીકરીઓને દીકરીઓમંદી દીકરીઓ છે અત્યારે અમે સરકારી સ્કૂલો આપણી બચાવની આજુબાજુમાં ગુનાથમપુર માં જે શાળા નંબર એક છે શાળા નંબર ચાર છે અત્યારે શાળા નંબર તેર માં અમે બધી જગ્યાએ કપડાનું વિતરણ કર્યું છે અને હજી જે પણ અમારા ધ્યાનમાં આવશે તો એ લોકોને અમે ટૂંક સમયમાં મારું નામ અમિત બલસોડ છે હું અહીંયા મામાદેવમાં છેલ્લા સાત વર્ષથી સેવા આપું છું અને હું જ્યારથી અહીંયા આવવાનું ચાલુ કરી છું ત્યાંથી જોઉં છું કે મામાદેવના ભક્તો અહીંયા દિવસે ને દિવસે વધતા જાય છે આજુબાજુના ગામડામાંથી અને દેશ વિદેશથી પણ લોકો આવે છે ઇવન હું મારી કંપનીમાં જ્યારે પણ અહીંયા વિદેશથી ફોરેનર્સ આવે છે એ લોકો પણ અહીંયા આવી અને આનંદ લે છે અને મામાદેવનું ધ્યાન કરે છે

આપણા શિવલિંગ પર અભિષેક નથી કરી શકતી તો એના માટે અમે અહીંયા ડાયરેક્ટ એમને અહીંયાથી દસ રૂપિયા નાખે અને અભિષેક કરી શકે એના માટેનું જે વ્યવસ્થા કરી છે એ પણ લોકોને બહુ જ ગમી છે એ વ્યવસ્થા આપણે કોઈ પૈસા માટે કે એના માટે નથી કરી પણ બધા જ એનો લાભ લઈ શકે અને ડાયરેક્ટ આપણે શિવલિંગ ઉપર એ લોકો એનું ભક્તોને શું કહેવા માંગુ છું અમારા મામાજી મિત્ર મંડળના તમામ સભ્યો સતત અવિરતપણે મહેનત કરી અને કેદારનાથ ભગવાનનું એક શિવલિંગ તૈયાર કર્યું છે અને એ પણ કેદારનાથ ભગવાન સુધી કોઈ દર્શન કરવા ન જઈ શકે એવા વ્યક્તિ અહીંયા આવી અને આવીને દર્શન કરે અને અભિષેક કરવા માટે આપણે ઓટોમેટિક સિસ્ટમ રાખેલી જ છે કે જે દસ રૂપિયા કરો એટલે સીધું સીધું શિવલિંગ ઉપર જાય છે અને પબ્લિકનો ઘસારો પેલા રવિવાર પણ ઓછી પબ્લિક એનાથી આ પણ ચાલે છે હજુગુજે રવિવાર છે સારામાં સારી પબ્લિક આવશે અને દર્શન કરે છે બહુ મોજ છે છે બને આ કચ્છ થી લોકો અહિયાં દર્શન કરવા વધારી રહ્યા છે આપ પણ તેમની સાથે પધારો કંપેશ પ્રજાપતિ બચાવ કર